નમસ્કાર મિથુન રાશિના જાતકો, શું તમે એ સત્ય સાંભળવા માટે તૈયાર છો જેને અત્યાર સુધી સમયે છુપાવીને રાખ્યું હતું? જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમારા જીવનમાં એક એવો વળાંક આવવાનો છે જે માત્ર તમારી જ નહીં, પરંતુ તમારા આખા વંશની દિશા બદલી નાખશે. અત્યાર સુધી તમે ઘણું સહન કર્યું છે. તમારી વાતોને હળવાશથી લેવામાં આવી, તમારી કાબેલિયત પર સવાલો ઉઠાવવામાં આવ્યા અને ઘણીવાર તો તમે પોતે પણ પોતાની જાત પર શંકા કરી. પરંતુ હવે ખેલ બદલાવાનો છે. જે જગ્યાએ આજે તમને નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે, એ જ જગ્યાએ આવનારા સમયમાં તમારી હાજરીનું મહત્વ હશે. લોકો તમારી વાત માત્ર સાંભળશે નહીં, પણ માનશે. આ કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ એ સમય છે જ્યારે મિથુન રાશિના જાતકો માટે ભાગ્ય પોતે રસ્તો બનાવવા ઉતરી રહ્યું છે. આજે જે લોકો અંદરથી તૂટી ચૂક્યા છે, કાલે એ જ ઉદાહરણ બનશે. આ વિડિયો માત્ર જોવા માટે નથી, આ તમારા જીવનના એ પ્રકરણની શરૂઆત છે જ્યાંથી તમારી અસલી ઓળખ સામે આવશે. તેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે જે આગળ કહેવામાં આવશે તે સાંભળીને તમે પોતે કહેશો કે આ તો મારી જ કહાની છે. વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડું વિશ્વાસનું કામ કરો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં ત્રણ વાર લખો જય માં લક્ષ્મી, કારણ કે મિથુન રાશિના જાતકો જે મનથી વિશ્વાસ કરે છે તેના જીવનમાં મા લક્ષ્મી પોતે રસ્તો બનાવીને પ્રવેશ કરે છે. હવે જરા થોભો અને સમજો, સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો સાચો અર્થ શું છે? મિથુન રાશિના જાતકો, આ વાત સાંભળવામાં ભલે બહુ મોટી લાગે, પણ તેનો અર્થ માત્ર ધન, ઘર કે સુવિધાઓ નથી. અસલ અર્થ તેનાથી ક્યાંય ઊંડો છે. આજ સુધી તમારા પરિવારમાં એક અદૃશ્ય કહાની ચાલતી રહી. મહેનત ખૂબ થઈ, સંઘર્ષ ક્યારે ઓછો ન થયો, પરંતુ સન્માન હંમેશા અધૂરું રહી ગયું. મૂર્ખાઓએ જિંદગી ખર્ચી નાખી, છતાં તેમનો અવાજ નિર્ણયો સુધી ન પહોંચ્યો. ઘરમાં મહેનતુ લોકો હતા, પણ દિશા નક્કી કરનાર કોઈ નહોતું. અને તમે તમે તો એ બોજ પણ ઉઠાવી લીધો જે તમારા ભાગનો હતો જ નહીં. તમે સહન કર્યું, સમજ્યા, ચૂપ રહ્યા અને બદલામાં અવારનવાર તમને ઓછો આંકવામાં આવ્યા. આ જ છે એ જૂની પેટર્ન, આ જ છે એ રેકોર્ડ જે હવે તૂટવાની અણી પર છે. હવે સંજોગો બદલાઈ રહ્યા છે. હવે પહેલીવાર તમારા ઘરમાંથી એક એવી વ્યક્તિ ઉભરી રહી છે જેની વાતને અવગણવામાં નહીં આવે. જલ્દી જ એવો સમય આવશે જ્યારે લોકો તમારા નામ પર રોકાશે, તમારા વિચારોને સાંભળશે અને તમારા નિર્ણયોને મહત્વ આપશે. આ બદલાવ અચાનક નથી, આ સમયનો હિસાબ છે જે હવે તમારા પક્ષમાં ચૂકવવામાં આવી રહ્યા છે. અને મિથુન રાશિના જાતકો, આ તો માત્ર શરૂઆત છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી મિથુન રાશિના જાતકોના જીવનમાં એક એવો દોર શરૂ થઈ રહ્યો છે જ્યાં તમે માત્ર મહેનત કરનાર વ્યક્તિ નહીં રહો, પરંતુ ઓળખ બનાવનાર ઇન્સાન બનશો. અત્યાર સુધી તમે ઘણું કર્યું, પરંતુ તેનો શ્રેય હંમેશા કોઈ બીજાને મળ્યો. જ્યાં તમારી વાતને ટાળી દેવામાં આવતી હતી, ત્યાં હવે તમારી વાત પર નિર્ણય લેવામાં આવશે.
આ બદલાવ બહારથી અચાનક લાગશે, પરંતુ સત્ય એ છે કે આ પરિવર્તન ઘણા સમયથી અંદરને અંદર તૈયાર થઈ રહ્યું હતું, કારણ કે સાત પેઢીઓની પેટર્ન એક ઝટકામાં નથી બદલાતી. એ ત્યારે બદલાય છે જ્યારે કોઈ એક વ્યક્તિ પોતાની વિચારસરણી, સહનશક્તિ અને સીમાઓથી આગળ નીકળી જાય છે. અને મિથુન રાશિના જાતકો, એ વ્યક્તિ હવે તમે છો. હવે તમારી ઓળખ માત્ર પરિવાર કે પરિચિતો સુધી સીમિત નહીં રહે. તમારી હાજરી સમાજ મહેસૂસ કરશે. લોકો વિના કારણ નહીં, પણ સમજી વિચારીને કહેશે કે આ માણસમાં કંઈક અલગ વાત છે. આજ એ પહેલો સંકેત છે જ્યાંથી પેઢીઓથી ચાલ્યું આવતું મૌન તૂટે છે. અને ધ્યાન રાખજો, આ તો માત્ર આરંભ છે. આગળ આ વિડીયોમાં હું જણાવવાનો છું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમારા જીવનમાં કયા છ મોટા પરિવર્તન એક પછી એક સામે આવવાના છે. તેથી વિડીયોને વચ્ચેથી છોડશો નહીં. મિથુન રાશિના જાતકો, એક સવાલ જે તમારા મનમાં એકલતામાં ઘણીવાર ઉઠ્યો હશે: હું સાચો છું, મેં કોઈનું નુકસાન નથી કર્યું, છતાં સંઘર્ષ વારંવાર મારા ભાગે જ કેમ આવ્યો? ઘણી રાતો એવી રહી જ્યારે આ સવાલ જવાબ વિના દિલમાં ખૂંચતો રહ્યો. આજે તેની સચ્ચાઈ સમજો. ભગવાન તમને નજર અંદાજ નહોતા કરી રહ્યા, ના તમને પાછળ ધકેલી રહ્યા હતા. તેઓ તમને તૈયાર કરી રહ્યા હતા. નાની જગ્યા માટે નાની પરીક્ષા હોય છે, પરંતુ મોટી જવાબદારી માટે માણસે પહેલા અંદરથી તૂટવું પડે છે અને પછી પહેલા કરતાં વધારે મજબૂત થઈને ઊભા થવું પડે છે. જે તમારા દાદા પરદાદા ન કરી શક્યા, જે તમારા પરિવારમાં અધૂરું રહી ગયું, તેને પૂરું કરવા માટે એક એવી વ્યક્તિની જરૂર હતી જે માત્ર સપના ન જુએ, પણ તેને સંભાળી પણ શકે. એટલા માટે તમને જલ્દી સફળતા ન મળી, કારણ કે જલ્દી મળેલી કામયાબી અવારનવાર અહંકાર પેદા કરે છે અને મોડેથી મળેલી કામયાબી જવાબદારી શીખવે છે. તમારા જીવનમાં જે લોકોએ દગો આપ્યો, જ્યાં તમારે અપમાન સહન કરવું પડ્યું, જ્યાં તમે બિલકુલ એકલા ઊભા રહી ગયા, આ બધું વ્યર્થ નહોતું. આ બધું એટલા માટે હતું જેથી તમે એ મુકામને સંભાળી શકો જે હવે તમારી તરફ વધી રહ્યું છે. કારણ કે ઊંચા સ્થાન પર બેસવા માટે માત્ર બુદ્ધિ કે પ્રતિભા નહીં, પરંતુ ધીરજ, સંતુલન અને સમજ પણ જોઈએ. ભગવાન જાણતા હતા કે જો આ બધું પહેલા આપી દેવામાં આવત તો કદાચ તમે તૂટી જાત, પરંતુ હવે તમે અપમાનને સહન કરી શકો છો, સંઘર્ષને સમજી શકો છો અને સફળતાને સંભાળી શકો છો. એટલા માટે મિથુન રાશિના જાતકો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તસવીર બદલાઈ રહી છે. આ મોડું થવું કોઈ સજા નહોતી, આ મોડું થવું એક તૈયારી હતી અને હવે તૈયારી પૂરી થઈ ચૂકી છે. પહેલું મોટું પરિવર્તન, નિર્ણયોની કમાન તમારા હાથમાં. મિથુન રાશિના જાતકો, અત્યાર સુધી તમે સાચી વાતો કહી, પણ તેને માત્ર સલાહ સમજીને ટાળી દેવામાં આવી. તમે રસ્તો બતાવ્યો, પણ વળાંક કોઈ બીજાએ લીધો.
અને જ્યારે પરિણામ બગડ્યા તો આંગળી અવારનવાર તમારી તરફ જ ઉઠી. હવે આ સમીકરણ બદલાઈ રહ્યું છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમે માત્ર સાંભળવા કે સમજાવવાવાળા નહીં રહો, પરંતુ નિર્ણય નક્કી કરવાવાળા વ્યક્તિ બનશો. ભલે ઘરનો મામલો હોય, કાર્યસ્થળનો કોઈ મહત્વનો વિષય હોય કે વ્યવસાય અને સામાજિક જવાબદારી, હવે તમારી વાત પર દલીલ નહીં થાય, પણ તેના પર અમલ કરવામાં આવશે. લોકો ધીમે ધીમે મહેસૂસ કરશે કે તમારા વિચારો સ્પષ્ટ છે. તમે ભાવનાઓમાં વહીને નહીં, પણ સંતુલન સાથે નિર્ણય લો છો. અને સૌથી જરૂરી વાત, તમારા નિર્ણય પરિણામ લાવે છે. હવે અધિકાર પણ તમારા હશે અને જવાબદારી પણ. આ બદલાવ કેટલાક લોકોને અસ્વસ્થ કરશે, ખાસ કરીને એમને જે અત્યાર સુધી તમને દિશા આપવાની કોશિશ કરતા રહ્યા. હવે તેમણે તમારી દિશામાં ચાલવું પડશે. અને મિથુન રાશિના જાતકો, આજ છે એ ક્ષણ જ્યાં પેઢીઓથી ચાલી આવતી નિર્ણયહીનતાની કહાની તૂટે છે. આ પહેલો નક્કર સંકેત છે કે રેકોર્ડ સાચે જ બદલાઈ રહ્યા છે. બીજું મોટું પરિવર્તન, ધન અને તકોનો નવો પ્રવાહ. મિથુન રાશિના જાતકો, અત્યાર સુધી ધન તમારા જીવનમાં મહેનત પછી પણ સ્થિર નથી થઈ શક્યું. કમાયા તમે પણ રોકાઈ ન શક્યું. તકો આવી પણ અંતિમ સમયે હાથમાંથી સરકી ગઈ. ઘણીવાર એવું લાગ્યું કે મહેનત તમારી છે અને ફળ કોઈ બીજાની ઝોળીમાં જતું રહે છે. હવે આ સિલસિલો સમાપ્ત થવાનો છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી એક બહુ સૂક્ષ્મ પણ સ્પષ્ટ પરિવર્તન શરૂ થશે. હવે તમારે તકોની પાછળ દોડવું નહીં પડે. તકો પોતે તમારા સુધી પહોંચવાનો રસ્તો શોધશે. આ કોઈ અચાનક મળેલી દોલત નહીં હોય, પણ સ્થિર, સમજદારી ભરેલી અને ધીમે ધીમે મજબૂત થતી આર્થિક સ્થિતિ હશે. પહેલા કોઈ જૂના સંપર્કથી વાત બનશે, પછી કોઈ પ્રસ્તાવ સામે આવશે, પછી તમારે એક મહત્વનો નિર્ણય લેવો પડશે અને એ જ એક નિર્ણય તમારી આર્થિક દિશા બદલવાનું શરૂ કરી દેશે. જ્યાં પહેલા અડચણો આવતી હતી, કામ અટકી જતા હતા, પેમેન્ટ વિચિત્ર રીતે રોકાઈ જતા હતા, હવે એ જ પ્રક્રિયા ઝડપી અને સાફ થતી જશે. અને ધ્યાન રાખજો, આ ધન માત્ર ખર્ચ વધારવા માટે નહીં હોય. આ ધન હશે સુરક્ષા માટે, સન્માન માટે અને સ્થિર ભવિષ્ય માટે. ઘરમાં પહેલીવાર એવો સમય આવશે જ્યારે કોઈ મોટો નિર્ણય લેતી વખતે એ સવાલ નહીં ઉઠે કે પૈસાની વ્યવસ્થા કેવી રીતે થશે. કેટલાક લોકો બહારથી જોઈને કહેશે કે કિસ્મત સાથ આપી રહી છે, પણ તમે જાણતા હશો કે આ વાપસી છે તમારી ધીરજની, તમારી શાંતિની અને સાચા સમયે લીધેલા નિર્ણયોની. અને મિથુન રાશિના જાતકો, આજ છે સાત પેઢીઓના પેટર્ન તૂટવાનું બીજું મોટું પ્રમાણ. અને યાદ રાખો, આ કહાની હજુ પૂરી નથી થઈ, આ તો બસ શરૂઆત છે. ત્રીજું મોટું પરિવર્તન, તમારું જીવન એક મિસાલ બનશે. મિથુન રાશિના જાતકો, આ બદલાવ ઉપલબ્ધિઓથી પણ મોટો છે. આ પૈસા, પદ કે ઓળખની વાત નથી. આ બદલાવ તમારી કહાની સાથે જોડાયેલો છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમારું જીવન માત્ર આગળ વધતું નહીં દેખાય, પરંતુ બીજાને રસ્તો બતાવતું નજર આવશે. લોકો તમને જોઈને એ નહીં કહે કે આને કિસ્મત મળી ગઈ, પણ એ કહેશે કે આણે સંજોગો સામે હાર નથી માની. આજ સુધી જે સંઘર્ષોને કોઈ ગણતું પણ નહોતું, એ જ અનુભવ આવનારા સમયમાં બીજા માટે હિંમત બનશે. કોઈ તમને કહેશે, હું તૂટવાનો જ હતો, પણ તમને જોઈને રોકાઈ ગયો. કોઈ કહેશે, તમારા એક નિર્ણયે મને મારું જીવન બદલવાની તાકાત આપી. અને એ પળે તમે સમજી જશો કે અસલ સન્માન શું હોય છે. કારણ કે ઊંચી ખુરશી પર બેસવું ઘણાને નસીબ થાય છે, પણ કોઈ બીજાના જીવનમાં રોશની બનવું બહુ ઓછા લોકોના ભાગે આવે છે. તમારા ઘરની આવનારી પેઢીઓ તમારું નામ માત્ર યાદ નહીં કરે, પણ ગર્વથી લેશે. તેઓ કહેશે, અહીંથી જ બધું બદલાયું હતું. આ પરિવર્તન ધીમે ધીમે ઘેરું બનશે, પણ એકવાર શરૂ થયું તો તેને કોઈ રોકી નહીં શકે. અને મિથુન રાશિના જાતકો, આજ છે પેઢીઓથી ચાલ્યા આવતા સીમિત વિચારોના માળખાના તૂટવાનું સૌથી સ્પષ્ટ પ્રમાણ. હવે આ સફળતા માત્ર તમારી નથી, આ એ ઇતિહાસની છે જે તમારા નામ સાથે જોડાવાનો છે. ચોથું મોટું પરિવર્તન, કેટલાક લોકો આપોઆપ છૂટી જશે. મિથુન રાશિના જાતકો, આ બદલાવ સરળ નહીં હોય, પરંતુ આ આવશ્યક હશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમે જોશો કે કેટલાક લોકો પહેલા ઓછું બોલવા લાગશે અને કેટલાક અચાનક દૂરી બનાવી લેશે. આ એ જ લોકો હશે જે તમારી મહેનત પર હસ્યા હતા, જે તમારી પડતીને મનોરંજન સમજતા હતા, જે તમારા નામનો ફાયદો ઉઠાવતા હતા, પણ તમારા સૌથી કઠિન સમયમાં ક્યારેય પાસે નહોતા ઊભા રહ્યા. અત્યાર સુધી તમે બધાને નિભાવતા આવ્યા, સમજાવ્યા, માફ કર્યા અને પોતાની જાતને પાછળ રાખી, પણ હવે એક આંતરિક બદલાવ થશે. પહેલું, તમે તમારી અહેમિયત સમજવા લાગશો. બીજું, જે દિવસે માણસ પોતાની જાતને મહત્વ આપે છે, એ દિવસે ચાલાકી અને સ્વાર્થ આપોઆપ બહાર થઈ જાય છે. ત્રીજું, કેટલાક લોકો તમારાથી એટલે દૂરી બનાવશે કારણ કે હવે તેઓ તમારા પર અસર નહીં પાડી શકે. ચોથું, કેટલાક લોકો તમારા નિર્ણયોથી અસ્વસ્થ હશે કારણ કે એ નિર્ણયો હવે તેમને સંતુષ્ટ કરવા માટે નહીં હોય. આને નુકસાન ન સમજતા, આ બોજ હળવો થવાનો સંકેત છે. યાદ રાખો, ઊંચાઈ સુધી પહોંચવાનો રસ્તો ભીડમાંથી થઈને નથી પસાર થતો, ત્યાં સાથે ચાલવાવાળા હંમેશા ઓછા જ હોય છે. અને મિથુન રાશિના જાતકો, આ તબક્કામાંથી પસાર થયા વિના અસલી મુકામ સુધી પહોંચવું શક્ય નથી. હા, કેટલાક સંબંધો પાછળ છૂટશે, પણ બદલામાં તમને માનસિક શાંતિ મળશે, જીવનમાં સ્થિરતા આવશે અને દિશા પૂરેપૂરી સાફ થઈ જશે. અને આ જ છે જૂની સીમાઓના તૂટવાનો ચોથો અને બેહદ મહત્વનો સંકેત. પાંચમું મોટું પરિવર્તન, ઘરમાં તમારી વાતનો પાયો બનશે.
મિથુન રાશિના જાતકો, આ પરિવર્તન બહાર ઓછું પણ ઘરની અંદર સૌથી વધારે મહેસૂસ થશે. અત્યાર સુધી ઘરમાં તમારી રાય સાંભળવામાં તો આવતી હતી, પણ અંતિમ દિશા કોઈ બીજું નક્કી કરતું હતું. તમારી ભાવનાઓને સમજવામાં તો આવી, પણ તેમને એ મહત્વ ન મળ્યું જેના તમે હકદાર હતા. હવે આ સ્થિતિ બદલાઈ રહી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી ઘરની અંદર તમારી ભૂમિકા બદલાવા લાગશે. નાની વાત હોય કે મોટો નિર્ણય, હવે એક સવાલ સ્વાભાવિક રીતે ઉઠશે, તારો શું મત છે? માતા પિતા તમને હવે માત્ર સંતાનની જેમ નહીં, પણ ભરોસાપાત્ર આધારની જેમ જોશે. ભાઈ બહેન અને સંબંધીઓ તમારી વાતને હળવાશથી નહીં લે, કારણ કે તેમણે તમારા નિર્ણયોની અસર પોતે જોઈ હશે. આજ સુધી તમે ઘરની શાંતિ માટે ઘણીવાર પોતાની જાતને પાછળ રાખી, સમજૂતી કરી અને બોલ્યા વગર ઘણું સહન કર્યું. હવે હાલત પલટાઈ રહ્યા છે. હવે ઘર તમારા માટે ઊભું રહેશે. જે ખાલીપાને તમે લાંબા સમયથી મહેસૂસ કરી રહ્યા હતા, તે ધીમે ધીમે ભરાવા લાગશે. આ એ જ તબક્કો છે જ્યાં તમે ઘરના માત્ર સદસ્ય નથી રહેતા, પણ સ્તંભ બની જાઓ છો. અને યાદ રાખો, જે ઘરમાં મજબૂત સ્તંભ હોય છે, ત્યાં આવનારી પેઢીઓ ડગમગતી નથી. આ જ છે પેઢીઓથી ચાલી આવતી કમજોર પારિવારિક ભૂમિકાના તૂટવાનો પાંચમો મોટો સંકેત. છઠ્ઠું મોટું પરિવર્તન, સમાજમાં તમારી સ્થિતિ ઊંચી થશે. મિથુન રાશિના જાતકો, આ બદલાવ સૌથી શાંત હશે, પણ અસરમાં સૌથી ઘેરો. અત્યાર સુધી તમે ભીડમાં હતા, નામ હતું પણ પ્રભાવ નહોતો. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી આ સ્થિતિ ધીમે ધીમે પણ પૂરી મજબૂતીથી બદલાવા લાગશે. લોકો હવે તમારું નામ લઈને ઓળખ આપશે. જ્યાં પહેલા તમને નજર અંદાજ કરવામાં આવતા હતા, ત્યાં જ હવે તમારા માટે જગ્યા બનાવવામાં આવશે. કોઈ આયોજનમાં, કોઈ બેઠકમાં કે સમાજ સાથે જોડાયેલા નિર્ણયોમાં તમારી હાજરી હવે મહત્વ રાખશે. અહીંયા જ રાજતિલક શબ્દ માત્ર કલ્પના નથી રહેતો. રાજતિલકનો અર્થ મુકુટ કે દેખાડો નથી હોતો. રાજતિલકનો અર્થ હોય છે લોકોની નજરમાં સન્માન, તમારી વાતનું વજન અને તમારા નિર્ણયો પર વિશ્વાસ. કેટલાક લોકો ખુલીને પ્રશંસા કરશે, કેટલાક અંદરને અંદર અસ્વસ્થ હશે, પણ બંનેને એક વાત સ્વીકારવી પડશે: તમે હવે ઉપરની સ્થિતિમાં છો. જે સપનું તમારા પૂર્વજો જોઈ ન શક્યા, જે નામ પરિવારમાં અધૂરું રહી ગયું, હવે એ ઓળખ તમારા માધ્યમથી પૂરી થશે. અને આજ છે જૂના સીમિત ઇતિહાસના તૂટવાનું સૌથી નક્કર અને સાફ પ્રમાણ. મિથુન રાશિના જાતકો, આ અંત નથી, આ એ બિંદુ છે જ્યાંથી આવનારી પેઢીઓ કહેશે, અહીંથી જ બધું બદલાવવાનું શરૂ થયું. એક જરૂરી ચેતવણી જેને અવગણતા નહીં. મિથુન રાશિના જાતકો, અહીં સુધી સાંભળીને દિલ હળવું થયું હશે અને અંદર ક્યાંક ગર્વ પણ જાગ્યો હશે, પણ હવે એક સચ્ચાઈ સમજવી બેહદ જરૂરી છે. ઊંચાઈ સુધી પહોંચવું મુશ્કેલ છે, પણ ત્યાં ટકી રહેવું તેનાથી પણ વધારે કઠિન છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી જે કંઈ પણ તમને મળવાનું છે, જો તેને સાચા સંતુલન સાથે ન સંભાળવામાં આવ્યું, તો એ જ ઉપલબ્ધિઓ એટલી જ તેજીથી સરકી પણ શકે છે. તેથી આગળ વધતી વખતે ત્રણ ભૂલો ક્યારે ન કરતા. પહેલી મોટી ભૂલ, અહંકારનો જન્મ. મિથુન રાશિના જાતકો, જ્યારે સંજોગો બદલાય છે ત્યારે માણસનો લહેજો પણ બદલાવા લાગે છે. અહીંથી જ સૌથી મોટો ખતરો શરૂ થાય છે. યાદ રાખો, આજે જે લોકોના કારણે તમારો પાયો મજબૂત થયો તેમને નાના સમજવા સૌથી મોટી ભૂલ હશે. મારા વગર કંઈ નથી થતું, આ વિચાર ઉત્થાન તરફ નહીં, પતન તરફ લઈ જાય છે. તમે ઉપર જરૂર પહોંચશો, પણ જો વિનમ્રતા ચાલી ગઈ તો સહારો પણ ચાલ્યો જાય છે. બીજી મોટી ભૂલ, ખોટા લોકો પર ભરોસો. મિથુન રાશિના જાતકો, સફળતાની સાથે ભીડ આપોઆપ વધે છે. જે લોકો તમારા સંઘર્ષના સમયે ક્યારેય નજર ન આવ્યા, એ જ લોકો તમારી પ્રગતિ જોઈને સૌથી પહેલા નજીક આવશે. મીઠી વાતોથી દિલ જીતવું આસાન હોય છે, પણ દરેક સ્મિત સાચું નથી હોતું. તેથી યાદ રાખો, જે તમારા અંધારા સમયમાં સાથે નહોતું તેને અજવાળામાં અચાનક બહુ અધિકાર ન આપો. ભરોસો ધીમે આપો અને નિર્ણય સમજી વિચારીને. ત્રીજી મોટી ભૂલ, ઉપર પહોંચીને ઈશ્વરને ભૂલી જવા. મિથુન રાશિના જાતકો, જે કંઈ પણ તમને મળવાનું છે તે માત્ર તમારી સમજ કે મહેનતનું ફળ નથી, તેની પાછળ એક અદૃશ્ય શક્તિની કૃપા પણ છે. ઉપર પહોંચીને જો નમ્રતા ખોવાઈ ગઈ તો કૃપા પણ પાછળ હટી જાય છે. યાદ રાખો, ઈશ્વર આપે પણ છે અને જુએ પણ છે. તે જુએ છે તમારો અહંકાર, તમારી કૃતજ્ઞતા અને તમારો વ્યવહાર. રાજતિલકને સ્થિર રાખવાના ત્રણ શક્તિશાળી ઉપાય. ઊંચાઈ સુધી પહોંચવું મહત્વપૂર્ણ છે, પણ ત્યાં ટકી રહેવું તેનાથી પણ વધારે જરૂરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી જે કંઈ પણ તમને મળવાનું છે તેને જાળવી રાખવા માટે આ વાતોને દિલથી અપનાવો. ઉપાય પહેલો, નમ્રતાને ક્યારેય ન છોડો. સફળતા આવ્યા પછી બોલવાની રીત બદલાઈ જાય છે, રવૈયો બદલાઈ જાય છે અને માણસ પોતાની જાતને સૌથી ઉપર સમજવા લાગે છે. આ જ સૌથી ખતરનાક વળાંક હોય છે. યાદ રાખો, જે લોકો તમને કઠિન સમયમાં જોઈ ચૂક્યા છે, જો તમે તેમની સાથે સન્માનથી વર્તો છો ત્યારે જ મોટપ ટકે છે. નમ્રતા કમજોરી નથી, નમ્રતા તમારી સૌથી મજબૂત ઢાલ છે. ઉપાય બીજો, નિર્ણયોમાં ઉતાવળ નહીં. તમારી પાસે અધિકાર આવશે, લોકો તમારી સાંભળશે અને વિકલ્પ ઘણા હશે, પણ દરેક અવસર તમારા માટે નથી હોતો. દરેક સલાહ તમારા ભલાની નથી હોતી. મોટા નિર્ણયો પહેલા થોડું થોભો, શાંત રહો અને પોતાના વિવેકની સાંભળો, કારણ કે એક ખોટો નિર્ણય લાંબા સમયની મહેનતને રોકી શકે છે. ઉપાય ત્રીજો, કૃતજ્ઞતાને જીવનનો હિસ્સો બનાવો. જે કંઈ પણ તમને મળશે તે માત્ર તમારા માટે નહીં હોય, તે તમારા પછી આવનારી પેઢીઓ માટે હશે. તેથી ગર્વ નહીં, કૃતજ્ઞતા રાખો. જે લોકોએ તમારું માર્ગદર્શન કર્યું, તમારી મદદ કરી અને કઠિન સમયમાં તમારી સાથે ઊભા રહ્યા, તેમને ક્યારેય ન ભૂલો. કૃતજ્ઞ માણસથી સફળતા દૂર નથી જતી. મિથુન રાશિના જાતકો, મુકુટ માથા પર હોઈ શકે છે, પણ પગ જમીન પર જ રહેવા જોઈએ, કારણ કે રાજતિલક માત્ર પામવાની વસ્તુ નથી, તે નિભાવવાની જવાબદારી છે. જો આજનો આ સંદેશ તમારા મનને થોડો પણ સ્પર્શી ગયો હોય, તો સમજો આ કોઈ સંજોગ નથી. જાન્યુઆરી બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર એક નવો સમય નથી, તમારા જીવનનો નવો અધ્યાય છે. આજે જે લોકોએ તમને હળવાશથી લીધા, કાલે એ જ કહેશે કે આ માણસ કંઈક અલગ છે. પણ યાદ રાખો, ઉપર પહોંચીને પણ જો તમે શાંત રહ્યા, નમ્ર રહ્યા અને સાચા લોકોને સાથે રાખ્યા, ત્યારે જ આ સફળતા ટકશે. મિથુન રાશિના જાતકો, તૈયાર રહો, કારણ કે જૂની સીમાઓ હવે તમારા કારણે તૂટવાની છે. જો આ વિડિયો તમને અંદર સુધી સ્પર્શી ગયો હોય તો લાઇક જરૂર કરજો, કમેન્ટમાં રાજતિલક લખો અને આવા જ ઘેરા રાશિ સંદેશાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં તમારા જીવન સાથે જોડાયેલો એક બીજો મોટો સંકેત લઈને મળીશું. ત્યાં સુધી પોતાની જાત પર વિશ્વાસ રાખો, શાંત રહો અને આગળ વધતા રહો. હર હર મહાદેવ.